તો આ તરફ સુરતમાં ખાડીપુરની સમસ્યા હજી પણ યથાવત છે. ભટાર રોડ આઝાદનગરમાં હજી પણ પાણી પાણી. સુરતમાં વરસાદે વિરામ લીધો છે. એસએમસીએ પીવાના પાણીનું ટેન્કર મોકલાવ્યું છે. અંદાજિત દસ હજાર લોકો થયા છે પ્રભાવિત. ખાડીપુરના પાણી ધીમે ધીમે હાલમાં ઉતરી રહ્યા છે. ભટાર રોડ આઝાદનગરમાં હજી પણ જે સમસ્યા છે પાણી ભરાવાની તે યથાવત છે. ત્યારે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પીવાના પાણીની સુવિધા રૂપે અહીંયા ટેન્કર મોકલવામાં આવ્યું છે. લોકો જે છે પીવાના પાણીની સુવિધા ઊભી કરી રહ્યા છે, કારણ કે એટલું પાણી ભરાયેલું છે કે ના લોકો પાસે ખાવાની કોઈ સુવિધા છે અને પીવાના પાણી જે નળ ને ટાંકી હોય છે એ પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેના કારણે રોગચાળો ન ફેલાય તે માટે ટેન્કર એટલે કે શુદ્ધ પાણી એસએમસી દ્વારા મોકલવામાં આવ્યું.
સુરતમાં હજુ પણ ખાડી પૂરની પરિસ્થિતિ યથાવત જોવા મળી રહી છે. સારી વાત એ છે કે ઉપરવાસમાં વરસાદ અટકી ગયો છે, પરંતુ હજુ પણ ખાડીના સ્તર જે છે તે ઉપર ચાલી રહ્યા છે, જેનું કારણ છે હજુ પણ નીચાણવાળા વિસ્તારમાં તમને પાણી દેખાઈ રહ્યા છે. હું ઊભો છું તે જ તમને દર્શાવી રહ્યો છે કે કઈ હદ સુધી હજુ પાણી રોકાયેલું છે. આ આપણે દ્રશ્ય જોઈ રહ્યા છે એ ભટાર રોડ સ્ટ્રીટ, આંબેડકર નગર, રસુલાબાદ જે આવ્યું છે ત્યાંના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. અને હજુ પણ અહીંયા તમને દેખાશે કે આગળ ખાડી છે અને એ ખાડીનું લેવલ હજુ પણ ઉપર ચાલતું હોવાથી હજુ આ પાણી ઓસરા નથી. મહત્વની વાત છે કે સુરતે છેલ્લા ચાર દિવસના અંદર પોતાની બદલાઈ ગયેલી સુરત જોઈ લીધી છે. તમામ ખાડી જ્યાંથી પસાર થતી હતી ત્યાં તમામ જગ્યાઓ પર નીચાણવાળા વિસ્તારમાં પાણી દેખાઈ રહ્યા હતા. આઝાદનગર હોય, આ ભટારના સામેનો વિસ્તાર જે છે રસુલાબાદ છે, આ તમામ જગ્યા પર પાણી હજુ પણ દેખાઈ રહ્યા છે. સુરત મહાનગરપાલિકાનું આ ટેન્કર છે જેના ઉપર વિડીયો જર્નાલિસ્ટ અજીત પટેલ હાલ ઊભો છે અને ત્યાંથી આ દ્રશ્યો બતાવી રહ્યા છો. અને આ જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો એ પાણીનું ટેન્કર સુરત મહાનગરપાલિકાના પાણી ખાતાએ મોકલાવેલું છે. અહીંયા કેટલાક લોકો છે, એમનેથી બી જાણીશું એમનું શું કહેવું છે. કેટલા દિવસથી તમે પાણી જોઈ રહ્યા છો?
આ ચાર દિવસથી પાણી જોઈ રહ્યા છે અમે.
અહીંયા કયા કેટલા લોકો રહે?
અહીંયા લગભગ આ આઠ હજારથી દસ હજાર લોકો રહે.
તમે કેટલા દિવસથી પાણીમાં ને પાણીમાં?
આ ચાર પાંચ દિવસથી પાણી છે. ચાર દિવસથી ઘટના, મતલબ મકાનોમાં ત્રણ ચાર ફૂટ જેવું છે. આ રોડ પર ચાર ફૂટ જેવું પાણી હતું. કાલે એસએમસીના કોર્પોરેટર આવ્યા હતા, મેયર આવ્યા હતા, અહીંયા નાવડીથી બધા ફરીને ગયા હતા અને સર્વે કરી ગયા. અને ત્યાં ચાર ચાર ફાયર બ્રિગેડથી પેલા પાણી આ બાજુથી પેલી ખાડીમાં નાખવાનું ફાયર બ્રિગેડથી મશીન ચાલુ છે પાણી નિકાલ પાણીના નિકાલ કરવા માટે, પણ મેઘરાજાના કારણે આ પાણી વધારે ભરાયું છે એવું બધાને એવું થાય છે.
અંદાજિત તમે લોકો કાલે અહીંયા જ્યારથી ચાર દિવસથી પાણીમાં છો તો અહીંયા કેટલા લોકોને અસર થઈ હશે? કયા કયા એરિયા આવ્યા છે?
આમાં આઝાદનગર છે, આંબેડકર નગર છે, રસુલાબાદ છે અને ઇન્દિરાનગર છે. આ ચાર ચાર વિસ્તારને વધારેમાં વધારે અસર થયું છે.
આ તમારી સામે છે આ પાણીનું ટેન્કર જે છે તે સુરત મહાનગરપાલિકાએ મોકલવાનો વારો આવ્યો છે, કારણ કે પાણી સૌથી મહત્વનું હોય છે. કારણ કે પાણી જે દેખાઈ રહ્યું છે પાણી કામનું નથી, પરંતુ જે આ પાણી છે તે ઘરના અંદર ઉપયોગી થતું હોય છે. ફરી યાદ અપાવું, સુરત મહાનગરપાલિકાનું જે આ પાણીનું ટેન્કર છે તેના ઉપર વિડીયો જર્નાલિસ્ટ અજીત પટેલ હાલ ઉપરથી આ દ્રશ્ય તમને બતાવી રહ્યો છો. આપણે આ ટેન્કરવાળા ભાઈથી બી જાણીશું, એ સતત કામગીરી કરી રહ્યા હતા. થોડા બહાર આવશો, તમે કેટલા દિવસથી આ ટેન્કર લઈને ફરી રહ્યા છો?
બે દિવસ થયા, બે દિવસથી અમે પાણી અહીંયા આપીએ છીએ. મારા મેડમને સૂચના થઈ.
હા, કયા કયા એરિયામાં ગયા છો અત્યાર સુધી?
રસુલાબાદ ને આઝાદનગર, અત્યારે આ બે એરિયામાં પાણી વધારે છે એટલે અહીંયા આપવાનું કીધું છે પાણી.
સતત કેટલા દિવસથી આ ટેન્કર લઈને ફરી રહ્યા છો?
સતત ત્રણ દિવસથી આમ, પણ બે દિવસ અહીંયા કન્ટિન્યુ ચાલે છે ટેન્કર. અડધા છ થી છ થી સાત ફૂટ જેટલું હતું, છ સાત ફૂટ હતું અહીંયા આગળના સાઈડે.
છેલ્લે આવતા હતા તો કેટલું પાણી હતું?
અહીંયા અહીંયા થોડું ઓછું હતું, ત્રણથી ચાર ફૂટ હતું અહીંયા.
તો આ સુરત મહાનગરપાલિકાના પાણી ખાતાનું જે ટેન્કર ચલાવે છે એ ભાઈએ બી સ્પષ્ટ કરી દીધું કે પાંચથી સાડા પાંચ છ ફૂટ જેટલું પાણી દેખાઈ રહ્યું હતું અહીંયા. અને જે મેં તમને કીધું કે હજુ પણ જે ખાડીના સ્તર જે છે તે ઉપર ચાલી રહ્યા છે, જેના કારણે આ પાણી હજુ પણ દેખાઈ રહ્યું છે. સુરત મહાનગરપાલિકાની ટીમે યુદ્ધના ધોરણે કામગીરી કરી છે. અહીંયાના લોકો ફરિયાદ બી નથી કરી રહ્યા, જણાવી રહ્યા છે કે મેડમની ઉપસ્થિતિ બી હતી એટલે સારી વાત કહેવાય. પરંતુ સારી વાત હવે એ છે કે સુરત ગ્રામ્યના ઉપરવાસમાં એટલે કે બારડોલી, કીમ, કામરેજ, કડોદરા, પલસાણા ખાતે હવે વરસાદે વિરામ લીધો છે. વહેલી સવારથી વરસાદ નોંધાયો નથી, એટલે આપણે એવી અપેક્ષા રાખી શકીએ કે નીચાણવાળા વિસ્તારમાં જે ખાડીના પૂરના પાણી હજુ યથાવત છે તે ધીમે ધીમે હવે ઓસરી જશે અને સુરતની જે બદલાઈ ગયેલી સુરત છે તે ફરી એકવાર ખૂબસૂરત જોવા મળશે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે આઝમ સાલે, SandeshNews સુરત.